નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata પાર્ટીએ વર્ષ 2024 માટે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે, ત્યારે આ સદસ્યતા અભિયાનના પ્રચાર પ્રસાર માટે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાના કમલમ ખાતે જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલની અધ્યક્ષતામાં પ્રેસ વાર્તા રાખવામાં આવી હતી. તેઓએ જણાવ્યું કે આ સદસ્યતા અભિયાનમાં Gujarat ના સીએમ ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે અને આ સદસ્યતા અભિયાનમાં 1.5 કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, સદસ્યતા અભિયાનના જિલ્લા સંયોજક અનિરુદ્ધસિંહ ગોહિલ, સહસંયોજક સુરેશભાઈ વસાવા, શહેર પ્રમુખ રમણસિંહ રાઠોડ, જિલ્લાના પદાધિકારીઓ, હોદ્દેદારો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આજે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખને પણ બીજેપીના પ્રાથમિક સદસ્ય જિલ્લા પ્રમુખ દ્વારા બનાવવામાં આવ્યા. વધુમાં તેઓએ કાર્યકરોને જણાવ્યું કે નર્મદામાં 2 લાખ સભ્યો બનાવવાનો ટાર્ગેટ છે. સંગઠનની તાકાતને નબળી ગણ્યા વગર પૂરી તાકાતથી આ ટાર્ગેટ પર પહોંચવાનો પ્રયાસ કરજો. પાર્ટીના સભ્ય તરીકે 6 વર્ષે મુદ્દત પૂરી થઈ છે. આ એક પાર્ટી એવી છે જેના 6 વર્ષે સદસ્યતા પૂર્ણ થાય છે. કોરોનાના કારણે વચ્ચે આ અભિયાન લંબાવાયું હતું, ત્યારે હવે જ્યાં ઇલેક્શન છે તે સિવાયના રાજ્યમાં આ અભિયાન શરૂ થયું છે.
ભારતીય જનતા પાર્ટીના બંધારણમાં દર 6 વર્ષે સદસ્યતા અભિયાનનો પ્રારંભ થતો હોય છે અને એ સદસ્યતા અભિયાનમાં બધા જ કાર્યકર્તાઓ ફરીથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બને એ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એટલે કે પંચનિષ્ઠાના મૂલ્યોને વરેલી પાર્ટી અને આજે ભાજપા પરિવારના એક ગૌરવપૂર્ણ સદસ્ય બનવાનું આજે મને જ્યારે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે હું આ જિલ્લાના અધ્યક્ષ શ્રી ઘનશ્યામભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સતત એક ચાલતી એક પ્રક્રિયા છે કે જેમાં સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ, સર્વે સમાજના વર્ગો અને પ્રતિષ્ઠિત નાગરિકો હોય, આ બધાને જ એક આહવાન કરું છું કે આ રાષ્ટ્રના નિર્માણ માટે આવો આપણે પણ સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીએ અને આ રાષ્ટ્ર નિર્માણમાં આપણે આપણું પોતાનું એક ગૌરવપૂર્ણ યોગદાન આપીએ. અને 8800002024 આ નંબર ઉપર મિસકોલ કરીને આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બની શકો છો. તો આ સમગ્ર પ્રજાને હું એક આહવાન કરું છું કે આવો આપણે સૌ આ દેશ હિત માટે, આ રાષ્ટ્રહિત માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીએ.